નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો આજની તારીખ છે વીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, મગફળીના પાલ પણ આવેલા છે. તમે જોઈશું પંદર સત્તર પાલ આવેલા છે અને બધા પાલ મોટા આવેલા છે. અને ગુણીની વાત કરીએ તો મિત્રો, ગુણીનું ત્રણ નંબર ડૂમ આખે આખું છલો છલ ભરાઈ ગયું છે. એકથી અઢાર કિલો લગીને ખચાખચ ભરાઈ ગયું છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં જાસીને જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ. બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ગિરનાર ચાર મગફળી છે, બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે તો મસ્ત માલ છે મિત્રો, બારસો ને એકવીસ રૂપિયામાં વેચાણ છે. ગિરનાર ચાર મગફળી છે, બારસો ને એકવીસ.
ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન. હા, લખજે ભાઈ, પંદર પંદર એકાવનમાં.
પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે ને ગિરનાર ચાર મગફળી છે, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર માલ છે, ક્વોલિટી માલ. તમે તમે જોઈ શકો દાણા ગિરનાર પંદરસો ને એકાવન. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે મિત્રો, એક હજાર ને છપ્પન રૂપિયામાં વેચાણ. જીવીસની ક્વોલિટી છે, એક હજાર ને છપ્પન. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે આમાં એક હજાર ને એકતાલીસ. એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જો બધા માલ એક હજાર ને એકોતેર રૂપિયામાં વેચાણો છે, એક હજાર ને એકોતેર.
એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, હજાર એકાસી, છ્યાસી, એકાણું, ત્રણું, અગિયાર, એક, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, બાર, એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, બાર એકાવન.
બારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, બારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે તે અને સુપર ઓગણચાલીસ નંબર મગફળી છે. બિયારણ ક્વોલિટી માલ છે. બારસો ને એકાવન રૂપિયામાં વેચાય. બિયારણ ક્વોલિટીનો માલ છે. ધાણી સારી ક્વોલિટી છે. બારસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે.
હજાર અગિયાર આના ઓછા ચાલો હજાર અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકસાઠ છાસઠ એકોતેર છોતેર એકાસી છ્યાસી એકાણું છન્નું અગિયાર એક અગિયાર સોળ અગિયાર ને સોળ લખજે ભાઈ રાધે અગિયાર સોળમાં રાધે કાલાવડ સફેદ.
અગિયારસો ને સોળ રૂપિયાનો ભાવ છે. તમે રજા મગફળી અગિયારસો ને સોળ રૂપિયામાં વેચાણી છે મિત્રો. અગિયારસો ને સોળ રૂપિયાનો ભાવ છે ને તમે જોશો, માલ સારી ક્વોલિટીનો, બિયારણ ક્વોલિટીનો માલ છે મિત્રો. અગિયારસો ને સોળ રૂપિયાનો ભાવ છે. અઠ્યાવીસ નંબર મગફળી છે મિત્રો. અઠ્યાવીસ નંબર મગફળી છે.